નમસ્કાર દર્શક મિત્રો, હું છું દ્રષ્ટિ ભાવસાર અને સ્વાગત છે તમારું લાઈવ ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત શું કહે છે જનતામાં. આજે આપણે વાત કરીશું પંચમહાલ જિલ્લાની શહેરા વિધાનસભા બેઠકની, જ્યાં ધારાસભ્ય છે જેઠાભાઈ ભરવાડ. તો કેવો રહ્યો તેમનો કાર્યકાળ અને કેવી છે તેમની શાખ? તો આવો જોઈએ શું કહે છે શહેરાની જનતા. એકસો ચોવીસ શહેરા વિધાનસભા બેઠક, બે દાયકાથી ભાજપનો દબદબો. ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત અને બે હજાર બારમાં ચૂંટાયા ભાજપના ધારાસભ્ય. ચાર ટર્મથી જેઠાભાઈ ભરવાડ છે ધારાસભ્ય. બે હજાર બારમાં કોંગ્રેસના તખતસિંહ સોલંકીને આપી હતી. બે હજાર બારની ચૂંટણીમાં કર્યા હતા વાયદા. શું કહે છે જનતા? કેટલો થયો વિકાસ? કયા કામ છે અધૂરા? શું છે શિક્ષણની સ્થિતિ? શું છે કાયદાની સ્થિતિ? પંચમહાલ જિલ્લાની સાત વિધાનસભા બેઠક પૈકીની શહેરા વિધાનસભા બેઠક કે જ્યાં છેલ્લા બે દાયકાથી ભાજપનો દબદબો રહ્યો છે. અહીંના ધારાસભ્ય સતત ચોથી વખત ચૂંટાઈને ધારાસભ્ય પદે શાસન સંભાળી રહ્યા છે. તેમનો પરિચય જોઈએ તો નામ છે જેઠાભાઈ ઘેલાભાઈ ભરવાડ, પક્ષ છે ભાજપ, વિધાનસભા મત વિસ્તાર શહેરા પંચમહાલ જિલ્લો, વ્યવસાય ખેતી, પશુપાલન અને રાજકારણ, ઉંમર સડસઠ વર્ષ, અભ્યાસ બીએ સ્નાતક, રહેવાસી ગામ અણિયાદ, તાલુકો શહેરા. પંચમહાલ જિલ્લાની શહેરા વિધાનસભા બેઠક પર વર્ષ ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત અને બે હજાર બારથી સતત ભાજપની ટિકિટ પરથી જેઠાભાઈ ભરવાડ ધારાસભ્ય પદે ચૂંટાઈ રહ્યા છે. તેઓ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના અણિયાદ ગામના વતની છે. તેમજ વ્યવસાય ખેતી, પશુપાલન અને સમાજ સેવાની સાથે રાજકારણમાં ઘણું નામ કમાયા છે. તો તરસંગ ગામમાં ફાયરિંગ પ્રકરણને લઈને પોલીસ ચોપડે વિવાદોમાં પણ રહ્યા છે.
આ ઉપરાંત તેઓ પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક ડેરીના ચેરમેન તરીકે પણ કાર્યરત છે. ત્યારે વર્ષ બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો જેઠાભાઈ ભરવાડનો મુકાબલો કોંગ્રેસના તખતસિંહ સોલંકી સાથે થયો હતો. ત્યારે જેઠાભાઈ ભરવાડને છોતેર હજાર ચારસો અડસઠ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના તખતસિંહ સોલંકીને સુડતાલીસ હજાર સાતસો તેતાલીસ મત મળ્યા હતા. આમ જંગી બહુમતીથી જેઠાભાઈ ભરવાડે ધારાસભ્ય પદમાં બાજી મારી. વર્ષ બે હજાર બારની ચૂંટણી સમયે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે બે કરોડ અઢાર લાખ ચાલીસ હજાર ચારસો સડસઠ રૂપિયાની મિલકત જાહેર કરી હતી. ધાકદાર ધારાસભ્યની ઇમેજ ધરાવતા જેઠાભાઈ ભરવાડે વર્ષ બે હજાર બારની ચૂંટણી દરમિયાન તેમણે શહેરાની જનતાને એપ્રોચ રસ્તા બનાવવા, દરેક ગામમાં પૂરતી વીજળી આપી, પીવાનું પાણી પૂરું પાડવું, આરોગ્યલક્ષી સુવિધા વધારવી, શિક્ષણનું સ્તર સુધારવું, ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવું તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નહેરો બનાવવી જેવા અનેક વચનો આપ્યા હતા. ત્યારે પોતાના ચૂંટણી વચનોને લઈને શું કહે છે તે સાંભળીએ.
લાઈવ ગુજરાતી ન્યૂઝ ટીવીના ઇન્ટરવ્યૂ માટે આપ આવ્યા અને મને આપ આવીને જે ઇન્ટરવ્યૂ લેવા માટેનો પ્રયત્ન કર્યો છે એ બાબતે મારે કહેવું છે કે શહેરા તાલુકાની અંદર જે રીતે છેલ્લા ચાર ટર્મથી કામ થઈ રહ્યું છે, જે આઝાદીના વર્ષોમાં જે કામ ના થયું હોય એવું કામ થયું છે. એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો, એક ગામથી તાલુકાને જોડતો રસ્તો, એક ગામથી જિલ્લા જિલ્લાને જોડતો રસ્તો, આવી રીતે રસ્તાઓ પણ ઇન્ટરલિંકિંગ રસ્તાઓ પણ બનાવે છે. આ વર્ષે મને વિજયભાઈ રૂપાણી સાહેબ અને નીતિનભાઈ સાહેબે શહેરા મત વિસ્તાર માટે દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ રસ્તા બનાવવા માટેની આપેલી છે. આવી રીતે મુંડારાથી રંધીની નાળ જતો પાનમ નદી ઉપરનો ડીપ લગભગ એ પણ અઢી કરોડ જેટલો મંજૂર કરીને એ પણ ડીપ થઈ ગયો છે. મારી તમને ખાસ વિનંતી છે કે શહેરા મત વિસ્તારના જે રસ્તાઓ બન્યા છે એ રસ્તાઓ આપ જાઓ, જુઓ અને એને પણ ફોટોગ્રાફી કરો કે જે રીતે કામ શહેરા તાલુકાનું થઈ રહ્યું છે એ રીતે સારી રીતે કામ થાય છે. કાર્યકર્તાઓ પણ સારી રીતે કામ કરે છે, પદાધિકારીઓ પણ સારી રીતે કામ કરે છે અને લોકોની વચ્ચે જઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બેસીને લોકોના પ્રશ્નો હલ કરવાનું કામ કરે છે. આજે રવિવાર છે, રવિવારના દિવસે આપ જ જોઈ શકો છો કે પ્રજા કેટલા બધા આવે છે. એમને મારા પ્રત્યેનો વિશ્વાસ છે અને મને એમના પ્રત્યેનો વિશ્વાસ છે. જે વિશ્વાસને કારણે મારી પાસે આવે છે તો સ્થળ ઉપર પ્રશ્નોનો નિકાલ કરું છું. જે કામ અધિકારીને કહેવા જેવું હોય તો અધિકારીને ફોન કરીને જણાવું છું અને સોમવારે એ લોકો ત્યાં અધિકારી પાસે જાય અને જે કામ કરવાનું હોય એ કામ ત્યાં સરળતાથી પતી જાય. એટલે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, સરકાર કામ કરી રહી છે, નરેન્દ્ર મોદી સાહેબ કામ કરી રહ્યા છે, એ જોતા પ્રજાના માનસમાં આજ સુધી, આઝાદી સુધી જે કોંગ્રેસના સમયમાં નથી થયું એ ભારતીય જનતા પાર્ટીના સમયમાં કામ થઈ રહ્યું છે. લાઇટ, પાણી, રોડ, રસ્તા, આ બધું જ ચોવીસ કલાક વીજળી આપવાનું કામ, ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી દેશમાં સૌ પ્રથમ ગુજરાત રાજ્યની અંદર શરૂ થયેલી છે. જે લોકોને એની સુખાકારી, બાળકોને ભણવા માટેની વ્યવસ્થા, બાળકોને સ્કૂલમાં જવાની વ્યવસ્થા, સ્કૂલના રસ્તાઓ, સ્કૂલના ઓરડાઓ, સ્કૂલમાં સંડાસ બાથરૂમ, સ્કૂલની અંદર લાઇટ ફિટિંગ, આ બધું કોના વખતમાં થયું? આજ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી જ સ્કૂલની અંદર લાઇટ, પાણી, શૌચાલય, આ બધી વ્યવસ્થા બાળકોને ભણવામાં સરળતા રહે, બાળકો સારી રીતે ભણી શકે, પ્રફુલ્લિત મનથી ભણી શકે એવા સારામાં સારા ઓરડાઓ, ડબલ માળના ઓરડાઓ બનાવીને ભારતીય જનતા પાર્ટીએ જે કન્સેપ્ટ મૂક્યો છે એ કન્સેપ્ટ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી અને માન્ય દેશના વડાપ્રધાન જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એવી રીતે દેશનો વિકાસ થશે એવી મને આશા છે.
ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે શહેરા તાલુકામાં જે રીતે છેલ્લા ચાર ટર્મથી કામ થઈ રહ્યું છે, જે આઝાદીના વર્ષોમાં થયું ન હોય એવું કામ થયું છે. એક ગામથી બીજા ગામ તરફ જતો રસ્તો, એક ગામથી તાલુકાને જોડતો રસ્તો, એક ગામથી જિલ્લાને જોડતો રસ્તો, આવી રીતે રસ્તાઓ પણ ઇન્ટરલિંક બનાવ્યા છે. આ વર્ષે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શહેરા મત વિસ્તાર માટે દસથી બાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ રસ્તા બનાવવા માટે આપી છે. આ પ્રકારે ઉંડારાથી રમજીની નાળ તરફ જતો પાનમ નદીનો ડીપ મંજૂર કરીને લગભગ રૂપિયા અઢી કરોડ જેટલા ખર્ચનો તે ડીપ પણ બનાવી દીધો છે. જે રીતે શહેરા તાલુકાનું કામ થઈ રહ્યું છે તે કામ સારી રીતે થાય છે. કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓ સારી રીતે કામ કરે છે અને લોકોની વચ્ચે જઈને ભારતીય જનતા પાર્ટી લોકો પાસે બેસીને લોકોના પ્રશ્નો હલ કરવાનું કામ કરે છે. દર રવિવારે પ્રજા મારી પાસે આવતી હોય છે, તેમણે સંતોષકારક જવાબ આપી જે કંઈ પ્રશ્ન હોય તે તાત્કાલિક સ્થળ ઉપર નિકાલ કરાવું છું. જે કામ અધિકારીને કહેવા જેવું હોય તો અધિકારીને ફોન કરીને જણાવું છું અને એ અધિકારી પાસે જાય તો પ્રજાનું જે કંઈ કામ હોય તે સરળતાથી થઈ જાય છે, જેના કારણે પ્રજાને મારા પ્રત્યે વિશ્વાસ છે અને મને પ્રજા પ્રત્યે વિશ્વાસ છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, સરકાર કામ કરી રહી છે, તે જોતા આઝાદી સુધી જે કામ કોંગ્રેસના સમયમાં નથી થયું તે કામ ભારતીય જનતા પાર્ટીના સમયમાં થઈ રહ્યું છે. જેવા કે લાઇટ, પાણી, રોડ, રસ્તા તેમજ ચોવીસ કલાક વીજળી આપવાનું કામ દેશમાં સૌપ્રથમ ગુજરાત રાજ્યમાં શરૂ થયું છે.
બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થા, બાળકોને સ્કૂલ જવાની વ્યવસ્થા, સ્કૂલના રસ્તાઓ, સ્કૂલના ઓરડાઓ, સ્કૂલમાં સંડાસ, બાથરૂમ, સ્કૂલમાં લાઇટ, આ બધું જ ભાજપની સરકાર આવી ત્યારથી જ સ્કૂલમાં લાઇટ, પાણી, શૌચાલય તેમજ બાળકોને ભણાવવામાં સરળતા રહે છે. બાળકો સારી રીતે ભણી શકે, પ્રફુલ્લિત મંત્રી બની શકે તેવા સારામાં સારા ઓરડાઓ, ડબલ માળના ઓરડાઓ બનાવ્યા. વધુમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે પંચમહાલ, મહીસાગર, દાહોદ અને ખેડા જિલ્લાના મતદારો મારી પાસે પ્રશ્ન લઈને આવતા હોય તો હું ભલામણ કરીને લેટર લખી જે તે અધિકારીઓને સંપર્ક કરવા જેવું લાગતું હોય તે અધિકારીઓનો સંપર્ક કરીને તેમના પ્રશ્નોનો સોર્ટ આઉટ કરી સાચું માર્ગદર્શન આપું છું. તો ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે પોતાના મત વિસ્તારમાં અનેક વિકાસના કાર્યો કર્યા હોવાનો દાવો કર્યો છે. ત્યારે તેમના રાજકીય હરીફ એવા અગાઉ કોંગ્રેસના અને હાલ એનસીપીના ઉમેદવાર તખતસિંહ સોલંકીનું શું કહેવું છે તે સાંભળીએ.
શહેરામાં આટલા વર્ષોથી, વીસ વર્ષથી ભાજપનું શાસન છે, છતાં એક પણ રસ્તા તમે જુઓ, શૈક્ષણિક ક્ષેત્રે જુઓ, પાણીનો પ્રશ્ન, કેનાલ નહેરનો પ્રશ્ન, કૂવાઓમાંથી માંડીને શૌચાલયથી માંડીને શહેરા નગરપાલિકામાં જુઓ તો ગટર વ્યવસ્થા નહીં, રસ્તા બધા ખાડે ગયેલા. અને અત્યાર સુધીમાં જે કંઈ કામ થયું છે એ બધું જ ઓન પેપર અને ખાલી કાગળ ઉપર જ થયેલું છે. બાકી વિકાસના નામે શહેરા તાલુકામાં કોઈ વિકાસ થયો જ નથી એવું કહીએ તો ચાલે. બધું ઓન પેપર કાગળ ઉપર જ બોલે છે એવું તમામ ગામોનો તમે નિરીક્ષણ કરો, ગામોમાં રસ્તા તમે જુઓ તો કોઈ જગ્યાએ ગામોમાં ડામર રોડ, સડક કોઈ જગ્યાએ થઈ નથી એ ટાઈપની. શૌચાલયમાં તમે જુઓ તો ભ્રષ્ટાચાર એટલો બધો, શૌચાલય બનાવતા હોય એ લોકોને પૈસા પેમેન્ટ બી રોકી દેવાતું હોય, લોકો આત્મવિલોપન કરવાની ધમકી આપે, આત્મવિલોપન કરવા જાય ત્યાં સુધી તો પૈસા નથી નીકળતા. આવી પરિસ્થિતિ શહેરાની છે. બીજી વસ્તુ કે મામલતદાર કચેરીએ તમે જુઓ તો એક દાખલા લેવાની સામાન્ય બાબત છે, તો સામાન્યમાં સામાન્ય બાબત પણ તમે જુઓ તો ત્યાં આગળ લાઈનોની કતારો ને કતારો લાગે. અત્યારે આટલા તડકામાં, આવા વરસાદમાં કોઈ જગ્યાએ સગવડ છે નહીં શહેરા તાલુકા મામલતદાર ઓફિસે કે તાલુકા ઓફિસે. અને દાખલા કોઈને લેવા હોય તો દાખલા લેવા માટે એક દાખલો લેવા માટે પાંચ પાંચના દસ દસ ધક્કા અત્યારે ખાવા પડે, છતાંય સ્ટુડન્ટને દાખલા મળતા નથી. અને એવી જ રીતે કે શહેરા તમે જુઓ, આસપાસના ગામોમાં જુઓ, કોઈ કોઈ સ્કૂલ કોલેજ મોટી નથી, કોઈ આટલા વીસ વર્ષમાં કોઈ કોલેજ એવી મોટી નથી કે જે શહેરાના છોકરાઓ ભણી શકે અને શહેરા પ્રોપરમાં ભણી શકે એવી કોઈ વિકાસના નામે શૂન્ય છે શહેરામાં. વિકાસના નામે મીંડું છે, વિકાસ થયેલો જ નથી. વિકાસના નામે ધારાસભ્ય જે બણગા ફૂંકે છે એ ખોટો છે.
આવાવાળા વિધાનસભામાં શું?
આવવાવાળા વિધાનસભામાં સાહેબ, અમે એનસીપીમાંથી હું અત્યારે ઉમેદવારી અને ઉમેદવાર છું જ, અને ઉમેદવાર તરીકે હું એટલું આપને કહી શકીશ કે અમે જો સત્તા પર આવીશું અને અમે જો સત્તામાં હોઈશું તો અમે ગામો એક એક ગામનો વિકાસ કરીશું અને દરેક ગામમાં રોડ, રસ્તા, નહેર, પાણી અને જે કંઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હશે તે અમે પરિપૂર્ણ કરીશું.
તખતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે શહેરામાં વીસ વર્ષથી ભાજપનું શાસન છે, છતાં એક પણ રસ્તા, શૈક્ષણિક ક્ષેત્રે પાણીનો પ્રશ્ન, કેનાલ, નહેરનો પ્રશ્ન, કુવાઓમાંથી માંડીને શૌચાલયોથી માંડીને શહેરા નગરપાલિકામાં ગટર વ્યવસ્થા નહીં, રસ્તા બધા ખાડા ગયેલા અને અત્યાર સુધીમાં જે કંઈ કામ થયું છે એ બધું જ ઓન પેપર અને ખાલી કાગળ ઉપર થયું છે. બાકી વિકાસના નામે શહેરા તાલુકામાં કોઈ વિકાસ જ થયો નથી, બધું ઓન પેપર કાગળ ઉપર જ થયું છે. તમામ ગામોનું નિરીક્ષણ કરો, ગામોના રસ્તાઓ જુઓ તો કોઈ જગ્યા ગામોમાં ડાંબર રોડ, સડક કોઈ જગ્યાએ કરી નથી. આવી પરિસ્થિતિ શહેરા તાલુકાની છે. વધુમાં તખતસિંહ સોલંકીએ એવું જણાવ્યું હતું કે મામલતદાર કચેરીએ દાખલા લેવાની સામાન્ય બાબત છે, તેવી સામાન્યમાં સામાન્ય બાબતે પણ તડકામાં તેમજ ચોમાસાના સમયે લાંબી કતારો લાગે છે. કોઈ જગ્યાએ સગવડ છે નહીં. શહેરા મામલતદાર તેમજ તાલુકા પંચાયત કચેરીએ કોઈને દાખલા લેવા હોય તો એક દાખલો લેવા માટે પાંચ પાંચ વાર ધક્કા ખાવા પડે છે, છતાંય વિદ્યાર્થીઓને દાખલા મળતા નથી. અને એવી જ રીતે શહેરમાં તેમજ આસપાસના ગામોમાં કોઈ સ્કૂલ કે કોઈ કોલેજ મોટી નથી. છેલ્લા વીસ વર્ષમાં કોઈ કોલેજ એવી મોટી નથી કે જ્યાં શહેરા તાલુકાના વિદ્યાર્થીઓ ભણી શકે અને શહેરા પ્રોપરમાં ભણી શકે એવી કોઈ કોલેજ નથી. જેથી વિકાસના નામે શૂન્ય છે. શહેરા તાલુકામાં વિકાસ થયેલ જ નથી. વિકાસના ધારાસભ્ય જે બણગા ફૂંકે છે એ ખોટા છે. અને તખતસિંહે એવું પણ જણાવ્યું હતું કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં એનસીપીમાંથી ઉમેદવારી નોંધાવી છે અને હું એનસીપીનો ઉમેદવાર જ છું. વિધાનસભાના ઉમેદવાર તરીકે એટલું કહીશ કે અમે જો સત્તા પર આવીશું અને અમે જો સત્તા પર હોઈશું તો અમે એક એક ગામનો વિકાસ કરીશું અને દરેક ગામમાં રોડ, રસ્તા, નહેર, પાણી અને જે કંઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હશે તે અમે પરિપૂર્ણ કરીશું. હવે વાત કરીએ ધારાસભ્ય પદે તેમને મળતી ગ્રાન્ટની, તો વર્ષ બે હજાર તેર ચૌદમાં તેમણે પચાસ લાખની ગ્રાન્ટ ફાળવી હતી, જ્યારે વર્ષ બે હજાર ચૌદ પંદરમાંથી વર્ષ બે હજાર સોળ સત્તર સુધી તેમણે પ્રત્યેક વર્ષે એક એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી, જેમાંથી તમામ ગ્રાન્ટની રકમ તેમણે વિકાસના કામોમાં ખર્ચ કરી હોવાનો દાવો કર્યો છે. ત્યારે તેમની કામગીરી પર શું કહેવું છે મતદારોનું તે પણ સાંભળીએ.
આવનારની વિધાનસભાની ઇલેક્શનમાં અમારા ઉત્સાહી અને લીડર ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબને જ અમે વોટ આપીશું અને એમને જ જીતાડવા અમે સમર્થ. વિકાસના કાર્યો, ધાર્મિકતાના કાર્યો, ગમે તેવી હોનારત હોય તો અગ્રેસર રહેશે અમારા ધારાસભ્ય સાહેબ. મારું નામ છે ખાટ ગણપતસિંહ અકમસિંહ, ગામ સાજીવાડ, તાલુકા પંચાયત સદસ્ય.
આવનાર વિધાનસભાની અંદર અમારા લોકલાડીલા ઉમેદવાર શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબને અમારા તમામ બોરિયા ગામના સ્વામિનારાયણ સંપ્રદાય એસએમએસના તમામ અરજદાર તેમજ સંપ્રદાયના સત્સંગી તમામ અરજદારો સાથે અમે સાહેબને સાથ સહકાર આપી એમના જંગી બહુમતીથી પંચાવન હજાર મતની લીડથી ચૂંટવાના છીએ, જે અમને તમામ ગામ લોકોને તેમજ અન્ય નાગરિકોને સહસમાત બરાબર છે, ખરું ને બરાબર છે. વિકાસના કામો તેમજ અન્ય તમામ અમારી મજબૂરી ગમે તે અગ્ર કાર્યકરો ગરીબોનું તમામ વિકાસના કામે પંથે આગળ વધેલા, કાર્યશીલ કામ કરી પ્રગતિ કરી આગળના વિકાસ કરેલા, તેથી અમે એમને લોકલાડી ઉમેદવાર તરીકે સહભાગી બનીએ છીએ તમામ.
આવતા આવવાળા વિધાનસભાની ઉમેદવાર કે અમારા સાહેબ છે જૂના અને જાણીતા ભરવાડ સાહેબ, વિકાસના કામો યા તો કોઈ આંતરિક માણસોને જે પડતી ભીડ હોય અને તકલીફ દૂર કરતા હોય અને ફરીથી એમને પણ ચૂંટી લાવવા માટે અમે પ્રયત્નશીલ છીએ.
તો આ તરફ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની કામગીરીને લોકોએ આંશિક રીતે પ્રશંસા કરી છે, જ્યારે સ્થાનિક વિપક્ષના નેતાઓએ તેમણે કોઈ સરાહનીય કામગીરી નહીં કરી હોવાની ફરિયાદ કરી છે. લોકો તેમને સર્વશ્રેષ્ઠ કામગીરી કરી હોવાથી તેમને આવકારે છે. ત્યારે એક જ બેઠક પરથી સતત ચાર વખત ચૂંટાઈ આવતા જેઠાભાઈ ભરવાડ આગામી ચૂંટણીમાં કેવો રંગ લાવશે તે જોવું રહ્યું. ઇકબાલ શેખ સાથે Shahin Shaikh, live Gujarat news, Panchmahal. તો દર્શક મિત્રો, આ હતી અમારી વિશેષ રજૂઆત શું કહે છે જનતા, અને આ હતો જેઠાભાઈ ભરવાડ વિશે શહેરાની જનતાનો મત. તો વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો લાઈવ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.